અલે આય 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 આય. લે આ જા.
લાલપા હેડો લાલપા, હેડો, જાય રે જાય ડોહલું.
અલે હેડ હેડ.
આ જાણો જે તમે પડ્યા
તમને પડ્યા લે જો.
લે આ યાર
પેલો નાહી ગયો.
તમે એક તો આ જોઈને હેરતા નહીં યાર.
તા નહીં પડો
પગ લપસી જાવ યાર, શું કરું?
શું લપસમ ને લપસમ, જો પેલો તોય
પગ લપસી જાય છમ પેલો ડોહો નાહી ગયો ચો
પણ પડે ના હતો એને પકડી ના લે તાર.
દેખાતો નહીં, ચેપા ગયો જો, પણ તોય દેખાતોય નહીં.
શી ખબર ચોય દેખાતો
જો
એમ નહીં,
નહીં હવે.
હેડો હેડો, આમ આમ હસી, હેડો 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 હેડો.
આમ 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 હેડો હેડો હેડો.
પડે ના હોત તો એને પકડી લેત ને.
અલે વાત સાચી, પણ તમે ભલા માણસ એક તો આવું ને આવું કરો.
આમાં જો તો હંતાય તો નહીં.
અરે એ જાય લ્યા, અલે જાય, અલે એ જાય, અલે એ જાય, ચાલો.
વાહ, હંતાઈ ગયો તો.
એ જાય લે, મારું હારું આમ. આઈ જા મારા ઓછા.
એ જયો.
અલે લાલભા, રિક્ષા ચાલુ કરો. લાઠ્યું આ જાવો ના જોઈએ એવી. હા, જે આ જાવો ના, જાઓ જાઓ.
એ જવાનો
આઈ જા મારો ઓછો.
લે પકડો પકડો.
જોજો, ચાલો ચાલો ચાલો.
મારો હારો ડોહલું બહુ ના
ચાલ્યો આ બંકાન ચાલ્યો.
બહુ ના હા ડોહલું.
આ ડોહલું બહુ નાહતું તું.
મારું હારું ડોહલું.
મારો બે.
તું તું અમને તે દાન મારી
મા-
વારું
અલે આ ભલો મોણા ના મારશો મને તમે.
પેન લઈ લો, પેન લઈ લો, પેન.
તું ના મારશો આ તો તું.
આ તો તારી ગોળી કાઈ નાખવાળા.
હા,
અહીં બેહાડો આને. બેહાડો ને ઊભો રાખો, પગ ગદડાવો.
અરે બહુ
બહુ થકવાડ્યા
અરે આ ના હા.
ચાલો લ્યા તમે ભલા માણસ.
આના જોડે, પગ ગદડાવો, બહુ થકવાડ્યા.
હે ને
હોવા
ઓહો.
એ એ એ
અલે એ લે ચાલો જી ચાલો, મારા નહીં કબજે રહેતું આ ડોહલું.
આ ડોહલું છે નહીં જલાય. અલ્યા ના શું કબજે છે?
અલે એ
અલ્યા આ ભલા માણસ ઉભા રહો ને.
અરે આ ભલો માણસ
અલે ચાલો, લે આ તું નહીં
અલે આ
મારો
તું નહીં, આ તું નહીં વાપરતી નહીં.
ઠોકો.
મને ના મારશો. હા, મારી ભૂલ થઈ ગઈ. લો.
ભૂલ નહીં, આ તો તારા ઝેપો કાઢવાનો છે. તું જો વારે ઘડીએ વારે ઘડીએ ભૂલ થાય, વારે ઘડીએ.
વારે ઘડે ભૂલ થાય, વારે ઘડે ભૂલ થાય. હે
હાલો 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 હાલો, મને છે ને અહીંયા આગળ નાખો
વાળા કરીએ બોલ તો વાળા કરીએ.
નાખો
નાખો, અહીં નાખો, અહીં નાખો સાલા. અરે ધીબો હારો કરી.
ઓ બાપા રે, ઓ ઓ મારી, ઓ બા,
જો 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 જો, તેવી મજા આવી.
હમા તો તેદાર આપણને બૈડા બહુ આલી, મને તો બહુ આલી,
તે બહુ માર્યો, બહુ બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો, માર માર માર, બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો.
મને તો બહુ માર્યો તો મારો તો વાયરો ખાઈ નાખ્યો તો.
જીભ કાપી લે, જીભ કાપી લે, જીભ કાપી લે,
ઠોકો ઠોકો.
જીભ કાપી લેવી ના કપાઈ લેજી.
જીભ
અને તો જીભ તો એના મોઢામાં એક દોત નહીં રાખવા.
બખારા ના કરે.
દોત પાટ્યા પાટ્યા.
ઓ બાપા રે, બહુ મારે. આ
મારો મારો મારો,
આ કાકા,
આ તરિયા તોડી
એના
ના
નાખો તરિયા.
એના એના ટોકા ભાજી નાખો, ટોકા ટોકા ભાજી નાખો.
તો તો તરિયા તોડી નાખશે. તરિયા બૂટ કાઢો, બૂટ કાઢો, તરિયા તોડી નાખશે.
એ બૂટ જ મારો.
મારો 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 મારો.
ના ના,
ભાગી નાખશે ટોકા.
આવો આવો.
અલે
આ પેલા
અલે
એટલે ભમાયો લે મને,
પેલા ભમાયા ધર કર્યો લ્યા.
અલે અલે મને અલે ચાલો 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 ચાલજો ચાલજો હો ચાલજો ચાલજો.
અલ્યા, અરે આ તો આપણને ચાલો. અલ્યા ચાલો, અલ્યા ચાલો, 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 જવું ના જોઈએ પેલું ડોહલું, જવું ના જોઈએ, જવું ના જોઈએ.
અલે
આપણને મારવા, આપણને મારવા.
અલે આય ડોહલા,
અલે એ ડોહોબા, અલે અલે નામ
લે જાય લે, ચાલજો ચાલજો ચાલજો.
અલે ના મારશો બાપ.
અલે એ રવા દો, અલે જાણોજી રવા દો, અલે લાલભા રવા, અલે લાલભાઈ રવા દો, અલે વિનુજી તમે સમજો બુરો.
એટલે શું રવા દો, રવા દો,
અલે
કશું સમજવા નહીં. તમે કપૂરજી આજ મરી જ જાઓ,
હા, આમાં જ નહીં.
આ તો એને હે ને
અરે એ
આ તો
એનો
કપૂરજી આજ તમે ફરી જ જાઓ.
અરે તમે આ ડોહલું મરી જશે આવડે.
વારો પાડવો જ થાજે. એટલે તમે આગળ
એટલે મરી જવા દો.
અરે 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 ઉડો તમે,
કપૂરજી આગળ કે તમને પડશે આજ તો.
આ
માર નાખો, માર નાખો, માર નાખો.
તમે માર નાખો. અરે એ ઉભા રહો,
મારો ડો.
અલે રવા દો.
ઉભા રહો. એ લા ભાઈ ઉભા રહો મૂર્ખો, એક જ આઠસો ઉભા રહો.
પાણી
અરે આ ડોહાન હાથ તો માતો નહીં, જોવો ને પેલો ફુગ્ગાન ગોળે કરી કાઢે, તમે હવા નીકળી જઈ એવો. જોજો વિનુજી, તમને ખબર ના પડે?
એટલે આ તમે તો અહીં આવી જાય ભલામણ હતા અહીં આગળ.
અરે હું તો પેલા બોરે નીકળ્યો, મને ખબર પડી કે આ ચિયા ધમાલ કરે હ, પણ આ તો આ તો મારા જ મૂર્ખો હ.
ઓ યાર,
આવડી મારા શું કરતા હતા આમના?
આને ચટણી કરતા હતા, ચટણી.
અલ્યા
અને ડોહોબા તમે ચમના આમના જારીમ પહેરી ગયા તમે.
એવું નહીં, મારી વાત સાંભળો.
હા
હું આવતો તો મારા ઘેર હી, હું કહું પેલા તમે પૂછ્યું મેં તો કપૂરજીનું ઘર ચાલ્યું.
હા, પેલો હા બેહાલ લો, બહુ મારે હાક શું?
હા નહીં, બહુ માર્યા મને તો.
અને આ ભલો મોણા,
મેં ફરી પૂછ્યું, હું કહું પેલા વડીલ કપૂરજી કે એમનું ઘર ચો આવ્યું?
તું કપૂરજી કપૂરજી
જો
અલ્યા ના મારશો
કપૂરજી ના કરે, કપૂરજી કપૂરજી ના કરે કહું.
તમાર ઘેર આવતો તો હું કહું મહેમાન ગતિ કરવા
એવું હતું એમ? અને એક કામ કરો, માન નાખો, લો માન નાખો, પછી જજો હરિયા ગણવા.
માનતી નહીં, માનતી નહીં.
અરે એને ટોગા જ ભાગવા અમાર,
વાપરતા નહીં કોઈની વાત.
અલ્યા મારવો નહીં, એના ટોગા ભાગી નાખીએ.
અમાર ટોગા જ ભાગવા.
અલ્યા ભલો માણસ ટોકા ના ભગાય, તમે સમજતા નહીં. શું થાય તું
તમાર ઘેર હું આવતો તો ને આઈ ગયા ત્રણ રસ્તે મને મળી જાય.
તો આગળ?
ઓવા તો મને ઓળખી ગયા ને અહીં મારી પાછળ થઈ ગયા, મને બહુ મારે રસ્તામાં.
અરે આ વિનોજી, પેલા તુલોજી આટલી બધી રીહ નહીં, તમે દાડોમ ગાલીને ફરો આવી દુશ્મની.
અલ્યા કપૂરજી, તમને ખબર નહીં, તુલોજી હોત ને તો આ ડોહાનો હાડકો હે ને બાકી બાકી નવરો કરી નાખ્યો હોત.
એ તો ભલો માણસ ચેદાડું ઘેર જઈને મિલ્યા, નકર તમે નોતી નોતી નું પાસે વચ્ચે કરો અને આજે આજે ભટકા જ્યાં.
એ તો આજે આ તો અમાર હે ને મારા લાલબા, લાલબા, આના આના ટોગા ભાગો,
ભલો માણસ આડકો. તમે આ
ભાગી કાઢવા
અરે તમે
ટોગા
છોડવો તો નહીં,
હજુ આ
ભાગો, સાચું કહું.
આ છોડવો તો નહીં ડોહા.
અરે આ ડોહા તમે ત્રણ જણા હો ના એકલા હો, આવડે છૂટી એમ કહી ને કે ડોહા જાઓ તો તમારો આવડો ભેંગડો ફીટ કરી દેશે આ ડોહો.
કશું એ શું ડોહલો
અરે
કશું શું કરવાની હતી?
કરશે?
અમે
ના ડોહા બા તમ તાર એ એમના હે ને
કહું જાઓ તો મારો મારો ને
અમાર પીવો
આ લેખ એક ખબર પડે એમના
જી બોલ.
વાઠે નહીં ડોહા તમ તાર.
તો કાંઈ
આવો
અલ્યા મને તો
જો જો
કાઢી કાઢી ને હવા હવા નીકળી ગઈ ને,
આવો આવો
લે લાલબા, ચાલો.
એ તો ગોમત પાવર કરે બીજે ટાઈગરો.
મારો
ઠોકો ઠોકો
ઈ પણ આપણે તો મારે તો ધ્યાન મારવું.
ઠોકો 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 ઠોકો.
અલ્યા એ હવે વિનોદજી ઉભા રહો, હવે એક ધોલ નહીં, ધોલ લાફોટ નહીં હવે.
હજુ તો
કપૂરજી તમે વચ્ચે શું લેવા આવો?
કશું નહીં, મારા હે ને એનો ટોગા અને હાથ કાપી લેવા.
અલ્યા નહીં હાથ કાપવા ભલો મોણા. વિનોદજી તમે સમજો ભડો,
શું સમજો,
એટલી અમાર રી હ,
આ આપણા ઘેર
તમને ખબર નહીં, અમને બહુ માર્યા હતા આજે.
બહુ મારે હે એને.
એ રી હજુ હજુ ઓલવાય જ નહીં અમાર.
તમે આ રીહ ઓલવાય નહીં,
એ ઓલવાય જ નહીં.
ભલા માણા
રીહ ઓલવાય કાઢો તમે. આવીને આવી રીહ ભલો માણસ જીવનમાં ના રખાય.
મારી વાત સાંભળો, આ ડોહા નહીં પાછળ તો હું પડે ને તો જો આ લોહી ના કરવા માંડ્યું.
અને
તે તો તમારે તમારે ડોટે હશે એટલે પડ્યા.
પણ આ ડોહનું નતું હાથમાં આવતું, મારે ડોટવું જ પડે ને.
તે ના તાવા ને ભલો માણસ તમે આ ત્રણ જણા.
મારો હાથ મચેડ્યો હ,
અરે હાય હાય,
હજુ મચેડો નહીં, અહીં જુદો
હજુ તો ભાગી નાખો
આનું ભાગી
અરે
કરી દેવો તો,
નાખો હમા.
તમે,
ભાગી ગયો જ નહીં.
જુદો કરી દેવો તો જુદો.
અરે કશો વાંધો નહીં, એ તો જોવરાઈ લઈશું આપણે દવાખાને.
કપૂરજી ના હોત ને તો તારો હાથ મચેડેલો નહીં, જુદો કરી નાખત.
તો તો તારા બે કોણ વચ્ચે માથું થઈ જાય, બે કોણ વચ્ચે.
આખો કટકો જુદો થઈ જા.
આ બબાલ તમારે પેલી પેલું ડાળમાં ઘાલીને ફરો હજુ. અરે મૂર્ખો, સુધરો સુધરો,
શું સુધરીએ?
હવે આવું ને આવું ના કરાય.
પણ તમને ખબર નહીં આ ડોહો ભાઈ છે બાઈક ઠોકી હતી.
બાઈક ઠોકી બરોબર છે, આવું તો રોડ છે બરોબર, ગમે તો સાધનનું ઠોકાવાનું તો થઈ જાય બરોબર, ભૂલચૂક તો થઈ જાય.
હમ ભૂલચૂક થાય વાત સાચી, પણ આ ડોહાભાઈ એમને કેવા માર્યા હતા?
મારે તો વાત સાચી છે તમારી, પણ હવે એમની ભૂલ થઈ જઈ ને આપણે ભૂલ થઈ જઈ હતી.
હા, તમે શું કહેવા માંગો મને એ ખબર નહીં પડતી.
હું એ કહેવા માંગુ છું કે જો આવું ને આવું પારકા ગામમાં આવરી આપણે એકલ ડોકલ મારીએ બરોબર, કાલ ઉઠીને તમે જશો તો બરોબર, તો તમને આવો વ્યવહાર કરો તો કેવું થાય?
હા બરોબર.
હવે બધી જગ્યાએ મારા જેવો માણસ ના હોય.
જાણોજી, હારું કપૂરજીની વાત તો સાચી કહેવાય હે.
સાચી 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 કે
સાચી હા.
કાલ ઉઠીને તમે એકલ દોકલ જાઓ
આપણે એમના ગામમાં જઈએ
હા
અને આવું કંઈક થાય,
આવું થાય,
હા તો આપણે
અને આ જો ને આ ઉંમર લાખ ડોહાપા અને આપણે એમને મારવા જાય, ખોટું કહેવાય હે.
મારવા જઈએ, ખોટું કહેવાય, ખોટું કહેવાય.
અને આપણે ત્રણ જણા હતા, એ ડોહા
અને
તાર
એકલા જ હતા.
વિનોજી ગમે તો અહીં આવ્યો, આ તો આપણા ગામનો મહેમાન કહેવાય બુડો, માન સન્માન આલીને એને ઘેર લઈ જવાય.
ના ના વાત સાચી કપૂરજી,
અને એ કહેત ખરા કે હું તો કપૂરજી ત્યાં મળવા આવ્યો તો ચેદાડ હું મેલવા ગયો ને એટલે
વાત સાચી. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરોબર.
મહેમાન અમારી ભૂલ થઈ જાય તમે માફ કરી દો અમને હો.
રોમ રોમ કર લો.
મારી ભૂલ થઈ ગઈ, હું બોલ્યો એમ ગમે તે આ
હા જેનાથી
હા બરોબર.
શબ્દ બોલી જાય.
માફી માગી લો, આપણે મહેમાન કહેવાય આપણા.
હા મહેમાન, અમને માફ કરી દો, બરાબર?
તાર લાલભાઈ મહેમાનની માફી માગી લો.
મહેમાન, અમાર ભૂલ થઈ જઈ, માફ કરજો.
હવે આવું અમે કોઈ દાડ નહીં કરીએ. હવે તમે હે ને અમારે ઘેર ચા પાણી કર્યા વગર, રોટલા બોટલા ખાધા વગર
હા.
જવાના જ નહીં તમે.
જવાનું નહીં હો.
અને જો રંગે ને ચંગે મહેમાનનું સન્માન ઇજ્જત આલશો એ જ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થાય.
બરોબર છે.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.